નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં વરસાદનો જોર ઘટ્યો છે, પણ એવું નથી કે હવે ગુજરાતમાં વરસાદ એવો નથી પડવાનો કે પછી વરસાદના વિદાયનો સમય આવી ગયો છે. અત્યારે જે પ્રકારે વાતાવરણ છે, વાદળછાયું વાતાવરણ છે, અમુક જગ્યાએ છૂટો છવાયો મધ્યમ વરસાદ પડી રહ્યો છે. હવે જ્યાં વરસાદ પડશે એ ભારે વરસાદ પડવાનો છે. કઈ કઈ સિસ્ટમ એક્ટિવ છે, ક્યાં નવી સિસ્ટમ બનવાની સંભાવના છે, વિંડીના મોડલથી પહેલાં સમજીએ તો ગુજરાતની આજની સ્થિતિ જોઈએ તો વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, અમદાવાદની આસપાસ તમને આ જે ટ્રફ દેખાતો છે, આ વરસાદનું જે સિસ્ટમ જે વરસાદની છે એ સિસ્ટમને કારણે ભારે વરસાદની સંભાવના છે. દરિયાકાંઠાનો વિસ્તાર એટલે ગુજરાતના દક્ષિણ ગુજરાતના ભાગોથી લઈને આ બાજુ મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર સુધી સિસ્ટમની અસર છે અને એના કારણે ત્યાં ભારે વરસાદની આગાહી છે. સાથે જ આ દરિયાકાંઠાનો વિસ્તાર ભાવનગરથી લઈને દેવભૂમિ દ્વારકા સુધીનો જે પટ્ટો આવે છે ત્યાં પણ વરસાદની સંભાવના છે. છૂટો છવાયો મધ્યમ વરસાદ અમુક જગ્યાએ પડશે, અમુક જગ્યાએ ભારે વરસાદ પડશે. અત્યારે જે સિસ્ટમ હતી બંગાળની ખાડીમાંથી નીકળી પછી મધ્યપ્રદેશ થઈ અને રાજસ્થાન તરફ જઈ રહી છે અને એ સિસ્ટમની અસરને કારણે તમે જુઓ કે રાજસ્થાનના ભાગોમાં પણ ભારે વરસાદ છે, એટલે ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મહેસાણા છે, પાલનપુર છે, બનાસકાંઠા છે, આ બધા જ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. એટલે એક પછી એક બનતી સિસ્ટમો એ ગુજરાતમાં વરસાદ લઈને આવશે. આજના દિવસમાં અમુક જગ્યાએ ભારે વરસાદ હશે, અમુક જગ્યાએ સામાન્ય મધ્યમ વરસાદ હશે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આજે વરસાદની સંભાવના છે. દરિયાકાંઠાના વિસ્તારમાં ભાવનગરમાં વરસાદ પડી શકે છે. સુરેન્દ્રનગર, ચોટીલાવાળા પટ્ટામાં સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે. બાકી ક્યાંય ભારે વરસાદની આગાહી નથી. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને દાહોદવાળા પટ્ટામાં મધ્ય ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાત સુધીના આખા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. સુરત, વલસાડ, નવસારી, ડાંગ આ વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવાની સંભાવના છે. સાથે જ મહેસાણા, પાલનપુર અને રાજસ્થાન બોર્ડર સાથે લાગેલા જે વિસ્તારો છે ત્યાં એકત્રીસ તારીખ સુધી વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં તો એ સિસ્ટમની અસર દેખાઈ જ રહી છે, કારણ કે એ બંગાળની ખાડીથી નીકળી એનો ટ્રેક જે છે એ મધ્યપ્રદેશ અને પછી મધ્યપ્રદેશ થઈ અને રાજસ્થાન તરફ જ્યારે જઈ રહી છે ત્યારે મધ્યપ્રદેશ થઈને રાજસ્થાન તરફ જ્યારે જશે અને ત્યાંથી પછી પાકિસ્તાન તરફ આગળ વધશે. એટલે એ જ્યારે જ્યારે આગળ વધતી હશે સિસ્ટમ, એના જે આઉટર ક્લાઉડ છે એ ગુજરાતના મોટાભાગના મધ્યના, ઉત્તરના અને દક્ષિણના ભાગોને કવર કરશે અને એના કારણે ભારે વરસાદ પડશે. જો કે સપ્ટેમ્બરની શરૂઆત જે હશે એ સામાન્ય મધ્યમ વરસાદ સાથે રહેવાની છે, એટલે સપ્ટેમ્બર મહિનાની શરૂઆતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડશે. પણ આગળ જતાં અરબી સમુદ્રમાં જે કહેવાય કે જે સિસ્ટમો બનશે, એટલે અરબી સમુદ્ર અત્યારે એક્ટિવ છે, અરબી સમુદ્રમાં જે સિસ્ટમો બનશે એ સિસ્ટમોને કારણે પણ ગુજરાતના મોટાભાગના દક્ષિણના ભાગો અને દરિયાકાંઠાના વિસ્તાર સાથે જ કચ્છમાં પણ વરસાદની સંભાવના છે. એટલે બીજી તારીખ સુધી તો તમે જુઓ કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં એ સિસ્ટમની અસરને કારણે વરસાદ પડવાનો છે. બાકી આપણે રાહ જોવાની છે કે અરબી સમુદ્રમાં ક્યારે સિસ્ટમ બને છે, એની અસરને કારણે આખા ગુજરાતમાં વરસાદ એ લઈને આવી શકે.
આ વખતનું ચોમાસું જે છે એ પંદર જૂનથી શરૂઆત આમ તો મોટાભાગે થતી હોય, સોળ તારીખે ચોમાસું ગુજરાતમાં પ્રવેશી ગયું. એના પછી સપ્ટેમ્બર પંદર સુધીની આગાહી એવી હોય કે સપ્ટેમ્બર પંદર સુધી એ વિડ્રોલની પ્રોસેસ એટલે મોન્સૂન વિડ્રોલની જે પ્રોસેસ હોય એ શરૂ થઈ જશે. પણ આ વખતે એવું નથી થવાનું, આ વખતે સ્થિતિ અલગ રહેવાની છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ તમે જુઓ એક પછી એક સિસ્ટમની અસરને કારણે ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ છે, એટલે સપ્ટેમ્બર એન્ડ સુધીમાં મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ એટલે છેલ્લું અઠવાડિયું સપ્ટેમ્બરનું જ્યારે હશે ત્યારે મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ થશે. જે દિશાથી આપણું ચોમાસું આવે એટલે દક્ષિણથી આવે છે અને દક્ષિણના ભાગોમાં સૌથી વધારે વરસાદ પડતો હોય, છેક ઉપર બનાસકાંઠામાં છેલ્લે ચોમાસું પહોંચે. વિડ્રોલની પ્રોસેસ પણ એવી હોય, બનાસકાંઠાથી ચાલુ થાય, દક્ષિણ ગુજરાતમાં પૂર્ણ થાય, એટલે આ બાજુ બનાસકાંઠાથી વરસાદની જે તીવ્રતા છે એ ધીરે ધીરે ઓછી થતી જશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં સાવ વરસાદ બંધ થઈ જાય, એના પછી ધીરે ધીરે મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને બીજા બધા ભાગોમાં વરસાદ બંધ થઈ જાય અને મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ થોડીક લાંબી આ વખતે ખેંચાય તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. ત્યાં સુધી તમે જુઓ કે સપ્ટેમ્બરની ચોથી પાંચમી તારીખ સુધી તો સિસ્ટમોની અસરને કારણે ગુજરાતમાં વરસાદ પડતો રહેવાનો છે. આ વખતનું ચોમાસું આમ તો નિર્ધારિત રીતના જેમ ચાલતું હોય એમ જ ચાલી રહ્યું છે, એમાં કોઈ વધારે અલગ સિસ્ટમ કે પછી નવું કંઈ થાય એવી સંભાવના નથી. અરબી સમુદ્રમાં જો કોઈ મજબૂત સિસ્ટમ બને છે તો પછી એની અસરો ગુજરાત પર વધારે ભયાનક અને ભારે વરસાદવાળી થવાની છે. જોકે સપ્ટેમ્બર પંદર સુધીમાં તો ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે જ, એટલે ત્યાં સુધી તો વરસાદ પડવાનો જ છે. છવ્વીસ સત્યાવીસ તારીખની આસપાસ જે છેલ્લું અઠવાડિયું હશે ત્યારે મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ હશે, ત્યારે પણ સિસ્ટમની અસરને કારણે જે છેલ્લો છેલ્લો વરસાદ પડવાનો હોય એ પડી જવાની સંભાવના છે. તમારે ત્યાં આજે કેવું વાતાવરણ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.